રામ રામ ડાયરાને સ્વાગત છે તમારો નવો વ્લોગમાં. ભાઈ આજે આપણે જવાનું છે જામનગર ગાડી લઈને એકલાને, અને આજ પાછો સોમવાર છે એટલે બધાને હર મહાદેવ, એટલે કોમેન્ટ હર મહાદેવની કરી નાખજો. અને આપણે અટાણે મહાદેવ થતા જઈને ત્યાંથી થઈને નીકળી જાય જામનગર. જરા ગિફ્ટ લેવાનું છે અને એ સરપ્રાઈઝ છે તમારા માટે સ્પેશિયલ. આપણે ત્યાં જઈને મળીએ જામનગર, કેમ કે રસ્તો જરાક વધારે છે એટલે રસ્તામાં બ્લોગિંગ નહીં થઈ શકે. આપણે ત્યાં જઈને મળીએ. ભાઈ ફાઇનલી મહાદેવે તો પૂગી ગયા, અહીંયા દર્શન કરી લીધા આપણે. અને હવે આપણે નીકળવાનું સીધું આમ જામનગર તરફ. આપણે જામનગર જઈને મળીએ. તો હું અહીંયા ખોડિયારમાં આવી ગયો હતો, અહીંયા દરેડ ખોડિયારમાં છે ત્યાં મંદિર કંઈક આવું હોય જોઈ લ્યો. આ કંઈક માણસો વધારે હોય ને પૂર આવે ને ભાઈ, એટલે ધજા રહીને ખાલી માછલી એ એક જ દેખાય, આખું મંદિર ડૂબી ગયું એટલું પાણી આવે. અને હવે આપણે આમ જરાક જામનગર ગિફ્ટ લેવાનું હોય ને ત્યાં જઈને મળીએ. હાટું તન બંધા નીકળી ગયા, અહીંયા ટાઉન હોલે પૂગી ગયા છે. હવે આપણે ગિફ્ટ જ્યાં છે ને ત્યાં જઈને મળીએ. આવી તો ગયા ભાઈ, આમાં દુકાન ગોતી છે ક્યાંય જડતું નથી. હવે ગિફ્ટ લેવાનું છે નહીં, બધે આમાં પાટકી છે, ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને હમણાં હું અહીં પાર્કિંગના બોર્ડમાં ભટકા આગળ જઈને જોઈ કે મળી જાય તો મેળ આવી ગયા આપણે ગિફ્ટનો, નકર પછી કંઈક કરશે. આ ગિફ્ટ બહુ મોંઘું પડી જાય ભાઈ, આમાં બધે ભાટકી છે બંગલામાં. તમારું ગિફ્ટ બહુ મોંઘું લાગવાનું છે આજે. હવે આગળ જઈ જડે તો ભલે ને ઓનલાઈન મંગાવવું આપણે. ભટકવામાં બધે ભટકવા આવ્યા ભાઈ, જોઈ તો જડતું જ નથી. બંગલા જોઈ લ્યો ખાલી તમે. પાછો આવી ગયો ભાઈ આપણા ઘરે, એટલે કે રકા. અને એ જરાક આમ આપણે જે લેવાનું હતું ને એ વસ્તુ એ જરાક બહુ મુશ્કેલ વાળું હતું. એટલે હું યાર મજા આવે તમને એ જરાક સરપ્રાઈઝ છે, જરાક મોડું આવશે પણ આવશે ને. આપણે અત્યારે પાછા બાકરા ધવરાવીને આપણે કામમાં ચડી જાય એટલે થોડીક વાર લાગશે, આવી જશે. ઓનલાઈન મંગાવવું પડ્યું અને આવે તો આપણે તમને ગિફ્ટ ખોલીને દેખાડી દઈ હું હતું. આ જરાક બહુ આ બંદાને એકને ઢહેડતો આવ્યો, મામાનો છોકરો હોય. અલી કઈ જતા ભાઈ જરાક અલી કઈ હું કાઢીશ ને હાચે ને બ્લોગમાં આવી ગયા ભાઈ, પૂરું થઈ ગયું. આને લેતો આવ્યો હોય અને આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, મફતમાં નાવાનું છે ભાઈ, અહીંયા આવી જાઓ. અહીંયા નાવાનું નથી આપણે, એને બોલી કો નાવા જવાનું છે, આપણે વાં નાવાનું છે હવે બધા. અને હજી આપણે ઓલા કિશોર ચિરોડિયાને ને મારા ભાઈને લેવાના છે, પછી લઈને સીધા આમ વયા જાય. એ લપટાણું એવું છે જરાક. અને અહીંયા બાકી ભાઈ નાવાની મજા આવે યાર. જન્નત છે, જન્નત જ, જન્નત જ ગયો ને તો જન્નત જ છે. આપણે જવાનું જેવું ઓલી આવડી જેવું દેખાય ને ઝાડવું, ત્યાં જવાનું મજા આવશે. ઓપી બોલે તો ગાઈસ, આ મામા વાળાઓને બધાને ડુબાડવાના એ. અને આપણે સીધો ઓલા આવે એટલે મળીએ. કિશન ચિરોડિયાની આવે છે ને ભાઈ, નાવાની મજા આવશે. ઓપી બોલે ભાઈ, આપણી બાંડી. આ ભાઈ છે અહીંયા નહીં, વાહ હે નાવાનું. સોરી હો બધા ભાઈ, અમારા ઠેકડો મારા મારી ગયો જરા. શર્ટ કાઢવો ને ટી શર્ટ એમને રિક્ષ લઈએ રિક્ષ ને
રિક્ષા રિક્ષા તો તૂટ પડો.
ઓહો, બધે બધે સ્વિમિંગ પુલમાં પડ્યા છે, બધી બેહું સ્વિમિંગ પુલમાં, સ્વિમિંગ પુલ. એ મારી જાય ને ભાઈ ઠેકડો હાલ ને. આની એકને બીક લાગે, જણ નવો હોવો છે ને એટલે આ માર ને ઠેકડો. હાલો બા.
મારને વિચાર
ચાચા સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ. બે આ એક જઈએ ને હમણાં જોજો મારે ઠેકડો.
મારી ગયા દગો માર
ચીડો એક ઝાડવા ઉપર વાંદરાની. આ મજા.
ચપ્પલ
ચંપલ નીકળી ગઈ, ચંપલ મહેમાન નું ચંપલ નીકળી ગયું. હાલો એક અમાર બાડુ ભાઈ અટી જજો. આપણે ગિફ્ટ અટાણે ગયું ભાડમાં, અટાણે નાવાની મજા લ્યો ભાઈ. હાલો ઠેકડા મારા જ્યાં ચાર બંદા છે, એક એક કરીને આવે છે, રેલી થાય છે. હા, એક ધરબાણો વીડિયો તો પેલા બનશે. હાલે હાલો, આ ક્યાં રાહ જોવો તમે? બે બંદા એક રે. હાલો બે ભંગાણા, રેડી રેડી થઈ ગયું ને? હાલો રેડી. હાલે ગોથું મારી જાય હતી હું એની હોય ગોથું ના મારતો નીચે અડી જાય તરીએ. ભાઈ હું જઈશ ને ઠેકડો મારવા ત્યાં જોરદાર થાય. બાકી હવે તમારો ભાઈ જાય.
તમારા ભાઈ હવે જોવા ગયા.
બધી ભેહું નાઈ લીધું છે અને હવે આપણે જે ગિફ્ટ લેવાનું હોય ને ત્યાં મળીએ. અત્યારે નાઈ નાઈને લાઈક આખું લાલ થઈ ગયું. ગદ્દારી નહીં કરવાની ખોટી. આ બધા અમારી સેના છે અને લઈ આવ્યો તો નાવા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એવું તો કંઈક બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરી દો.
પછી બીજું
બીજું શક્કરપારા કરી દો.
બીજું ન કરતા કઈ, વધારાનું કઈ ન કરતા પછી.
શક્કરપારા.
ઘરે જઈને સુઈ જાઓ.
હાલો હોઈ ગયા. આજ ભાઈ ભાઈ આપણે ગિફ્ટ લેવા જવાનું. તમારો 6 દિવસનો સબર તમારો નહીં ભાઈ મારો, કેમ કે હું 6 દિવસથી વાટ જોઉં. આજ શનિવાર થયો, આપણે સોમવારેથી બ્લોગ ચાલુ કર્યો, આજ 6 દી થઈ ગયા અને આજ પાછું જામનગર જવાનું છે અને આપણે હવે સીધા જામનગર જઈને મળીએ. ચલો ભાઈ હું મારા મામાનું હોટલે તો પૂગી ગયો, પણ આ એક જાણવા જઈડ્યું, આ એક નવો ધંધો કરે છે અને આમાં છે ને આમ એમને મફતમાં કંઈક સસ્તામાં બૂચ મારી આવે. અને પછી આ હે ને કેટલા લઈ આવ્યા હતા તમે? લઈ આવ્યા હતી?
આ તો મફત આવી ગયું.
આ મફત આવ્યો હતો અને વેચશો એટલે કેટલાને જાહે?
આ લગભગ 1000-1200માં જ થઈ ગયો.
આ મફત આવ્યું હતું.
આવ મફત.
જીઆઈડીસીમાં ભાઈ નવરા બેઠા બેઠા ધંધો જડી જાય એટલે એવું નથી.
એ તું પીકે વિડીયો નહીં ઉતાર.
એટલે અહીંયા નવરા તો કોઈ રહે જ ન હગે, એ તો પાકું થયું ભાઈ. ધંધો કરવો એ આવતા રહેજો જાઈડીસીમાં. ઉપરનું ફળ મીઠું હોય. અમે આવી ગયા છે તમારું ગિફ્ટ લેવા, બે જણા. પણ દેખાડીશ નહીં અટાણે, હજી થોડી કિંમત ને રેટની જરાક થાય છે. ઘણી રાહ જોઈ રહી. પછી આપણે ફાઇનલી આપણે ડ્રોન લેવાનું હતું, લઈ નાખ્યું. અને એકેય બાપને ઉડાડતા આવડતું નથી. આપણે ગામડે જઈને હવે ટ્રાય કરશી. ઘરામાં લઈ લીધું એક આ મામાના છોકરાને. અમે બધા અહીંયા આપણે હવે સીધા આપણા ગામમાં જઈને મળીએ, કેમ કે આ બીજે તો ક્યાંય નથી હાલે.
10,000માં લીધો, 10,000માં લીધો ડ્રોન.
હે 10,000નું બાખું મારી છે, 10,000માં કર્યું. આમ દેખાડાય જરાક.
ચાલુ કરને લોક.
10,000માં લઈ નાખ્યો હે, બાખું મારે હો. 1700માં કમ્પ્લીટ કરી નાખ્યો, 1800 કહેતા હતા. આપણે નાના યુટ્યુબર એટલે આપણે જરાક બજેટમાં લેવાય, બરાબર. અને હવે આપણે આમ જરાક લોકેશનમાં ક્યાંક વયા જાય, પછી જરાક ઉડાડીને જોઈ લે. અટાણે તો અંધારું હોય, અટાણે તો કાંઈ ઉડશે બુડશે નહીં. આપણે ઘરે જઈને મળીએ. હરખમાં ને હરખમાં લઈ તો લીધો હે ભાઈ, એકેને ઉડાડતા એક જ નથી આવડતો. આપણે હવે ગામડે જઈને ત્યાં કંઈ સારું લોકેશન હોય ને ત્યાં ઉડાડે. આપણે જેમ કે ખાસ કરીને તલીવાડો, આપણે તલીવાડા જઈને ત્યાં ઉડાડવાની મજા આવે, કેમ કે અહીંયા ક્યાંય તો હે જ નહીં, બધે ઝાડવાના આન તેન હે. અને અહીંયા ચાવી હાટું બાજી હે, ગાડી હાંકવા હાટું,
હું તને કદે બરોબર, હું તને કદે બરોબર.
ગાડી હાંકવા હાટું બાજી. ને આપણે હવે ભાઈ ઘરે જઈને મળીએ, કેમ કે અહીંયા ક્યાંય લોકેશન હે જ નહીં. આવી ગયા ભાઈ ફાઇલાની, આજે હાઈતમ થઈ ગઈ. અને આપણે ડ્રોન જોઈ લ્યો ભાઈ. હવે ઓલું જે કાળા કલરનું હતું ને એ અમે બદલાઈ હવે, કેમ કે એની બેટરી જરાક ઓલી હતી નબળી, એટલે બેટરી નહોતી હાલતી ને એટલે બદલાઈ આવ્યા. આ લઈ આવ્યા અને એક આનો રિમોટ. આવું છે કંઈક આ માજરો. પહેલી વાર લીધો ને અહીંયા એકને ઉડાડતા તો આવડતું છે નહીં.
મને આવડે લાઈવ ડર.
આ આમાં સાહેબ કહે છે ને કહે ભાઈ, એને હાવ માનવા જેવું નહીં. આપણે એમાં જે ફૂલ મેદાન છે ને, આપણે ખુલ્લો મેદાન તલીવાળો, ત્યાં જઈને આપણે મળીએ, ત્યાં ઉડાડશે. આ વરસાદ એક બહાર આવે છે ને એની જરાક તકલીફ છે, એટલે વરસાદની એલર્જી, એટલે આપણે છે ને વરસાદ રહી જાય ને ત્યાં મળીએ. હાઈતમ નકા આપણી તો આવી રીતના જ જવાની. આ બધાને હાઈતમ આવી જોઈ લ્યો, આ બધાને હાઈતમ આવી. ગાડી જોઈ લ્યો ભાઈ, ખોટું ન હોય આપણું, આમાં છાંટા પડે છે એટલે આપણો ડ્રોન બાયણે નથી કઈ. ડ્રોન તો નકર કાઢીએ અને આપણે જૂના લુગડા પહેરીને હાઈતમ દબદબાઈ નાખવાની હોય. હાઈતમમાં કાંઈ હોય નહીં, લગન જેવું છે. આ બધા જો આ લગન બધા રખડે જૂના પહેરી પહેરીને. હવે હાઈતમ કેવી રીતના કરવી? હાઈતમ અટા લગા શું કર્યું, ચરણ ભારી લઈ આવ્યા લવારા હાટું ને એવું એવા ધંધા કર્યા.
આ તો હાઈ એટલે હાઈ.
11 વાગ્યે તો આવ્યા વાહી ઘરેથી આ ડ્રોન ને લઈને. હવે કેવી રીતના હાઈતમ બનાવી ભાઈ? અટાણે અમે જઈએ થોડો ગંજી પતરો, ટાઈમ પાસ તો કરવાનો વડીલ, બીજું તો કાંઈ નહીં થાય. આપણે જ્યાં ડ્રોન ઉડાડવાનું હોય ને ત્યાં મળીએ. આમાં ચૂડિયા ભાઈ 2:30 વાગવા આવ્યા ભાઈ. હજી આ વરસાદ રહેતો ને જોઈ લ્યો, બધું ભીંજાઈ નાખે. રેડા રેડા ચાલુ જ રહે, પૂરી તો એમને ચાલુ જ હોય.
इधर अब पते कुटले आए कुटले।
બધે પત્તા કૂટવા જાય છે. આ બધે વાહે આવે લક્ષર, બધે પત્તા કૂટવાના જ ધંધા કરી છે. હાલો માંડો આઈલા, Police આઈલા.
Police police.
20 વારો નો રમાય, છોકરા હે એમાં, બરાબર.
ભાઈ તમારો સબર પૂરો થયો. આપણે હટાણે જઈએ. અહીંયા આપણે મેદાન આવી ગયા છે. મેદાનમાં જઈને આને ઉડાડે. એમના પહેલાં ફોન આરે કનેક્ટ નથી કરવું.
જી જી વધારે ઉડાડે ને આ પૈસા દેવામાં આવશે.
આવા ન માનતા ને વહેલા ઉડી ગયા. આપણે અહીં જરા ખડ છે, થોડુંક એડજસ્ટ કરવું જોઈએ, પણ હાલ છે, વાંધો નહીં આવે.
ખોળમાં ખોઈ જાય થોડીક વાર.
આપણે મેદાન અહીંથી જોઈ લઈએ ભાઈ, આખો આમ ખડ ઉગી ગયો એટલે બીક કાંઈ નથી બહુ.
વીડિયો ઉતારવામાં ફરી કામ આવી. હા.
એટલે વાં લગન મેદાન તો હે આપણે. અહીંયા ક્યાંક અનબોક્સિંગ કરીને ચગાવી. હાલો રેડી, અનબોક્સિંગ થાય છે ભાઈ આપણે અહીંયા.
ગાઈસ ના ડ્રોન હે અમારું ફાઇલની.
ફાઇલે નહીં, એમાં વળી ફાઇલે નહીં આવે.
હા, એમાં ફાઇલની આવે ભાઈ. કટક
બરે આને પેલા ખોલવાની બધી સિસ્ટમ વાળું
કટક.
એટલે
રિમોટ હે કઈક, તમને દેખાડ દઉં. રિમોટ હે આનો. રિમોટનું સેટિંગ હું કરી લઉં.
એટલે આવડું કે ડ્રોન હોય? ના, આમ રે. ફૂટની ઉપર એવી કરને.
આગળ રે પાછી ચાલ થાય. પાવર ગયો તમારો બાપ, બેટરી પૂરી થઈ ગઈ. આ હાંગો હે ઘરે બેટરી નો લઈ આવવાની. જરાક એક પ્રોબ્લેમ આવી ગયો, ઓલો ભાઈ જાય છે બેટરી બદલાવ, કેમ કે આની બેટરી પૂરી થઈ ગઈ હતી, એ અમને કાંઈ ખબર નહીં. બેટરી એક ચાર્જિંગમાં પડી હતી ને લેવા ગયો હે. આ બધા ટાણે ગજ પુરાણા કરે છે, મને નથી લાગતું આ અમારાથી ઉઠ. આ બધી એવું કામ કાંઈ છે આનું. આવે ને બેટરી ચડાવીને પછી મળી.
ચડાવ ચડાવ ચડાવ. નો જાય. પાછો પાછો. આ નીચે ઉતરો. એ નહોતી દબાવવાની જરૂર.
જે ગલત કરી દિયા તો બંધ કા કર્યું? થોડુંક થોડુંક આવડી ગયું ભાઈ, થોડુંક
થઈ ગયું પણ.
ક્રેશ થઈ ગયું, થોડુંક ક્રેશ થઈ ગયું. પાછી ટ્રાય, પાછી ટ્રાય.
હાલ હું આનાથી ઉતારવાનું જાય ને ધીમે ધીમે ઉતારવાનું જાય.
હા, એ સમજી ગયો. હાલો હાલો, પાછી
હા,
અરે ઈ ઉડે એટલે કાઢજો સીધી.
ટ્રાય બરાબર.
આમ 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 સીધું.
ઉભરી અધર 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 અધર
અરે ના ના, આમ આમ મૈલા, આમ આમ નીચે ઉતરે, આમ લે.
ઓલા ઓલા હેરા આમ લે. જા જા જા.
અધર ચડાવ, અધર.
અધર નથી ચડાવું ના. આઈલો જા દીપા.
એ દીપા, અધર ચડાવ.
ના ની આઈલો જા ને તું વિડિયો ઉતારે.
આ વિડિયો ઉતરે.
તું આમલું લે.
એ પડી ગયું. કાંગા જે અમે અહીંયા ચાલુ કરી દે.
વાહ લગડ વહી ગઈ ભાઈ, વાહ લગડ.
હવે આમાં કને કઈ ઉતારી કને કઈ.
આ મહિના પાછું એક
કનેક્ટ કરીને હવે ફોનમાં કનેક્ટ કરીને એક ટ્રાય કરી લઈએ આપણે, કેવું વ્યૂ કેવું આવે નહીં જોઈએ, પણ એક ટ્રાય કરી એકવાર કનેક્ટ કરી.
મહિનો એક વાર પાછું ત્યાંથી ચાલુ કરી દે. અહીંયા ચાલુ,
લેતો લેતો ભાઈ લેતો
અહીંયા ચાલુ કરી દે. કનેક્ટ કરવો છે.
કરી ફોન લાવ પકડવા.
ઘણું છે.
ડ્રોન ક્યાં આવી ગયું તમે જોઈ લ્યો. હજી ચાલુ છે, ચાલુ કન્ડિશનમાં. શું થયું? ઝાડવા હું હોરો આવ્યા, ઝાડવા હું
બંધ કર, બંધ કર, બેટરી ઉતરી.
ઉભર આમ કરતા ચાલુ કન્ડિશનમાં જ છે ને. હા, રેડી ચાલુ છે, હજી વાંધો નથી આવ્યો. થોડીક દિક્કત થઈ છે અને ઉડાડવામાં નથી ખબર બહુ પડતી. જેમણું જાય છે ને એમણું એક જ ધારું ઉપડી જ જાય. અને હજી એને હરખી ટ્રેનિંગ લેવી જો. અને અમે આ વંડી ટપીને બંધ
હજી તો ઘણી વાર ઉડાડવું. અહીં તું અહીંથી ચડી જા આગળ.
જોયું, મારી ઉપર બધું નાખે માથે કા છે ભાઈ. અહીંયાથી ટપીને વેલા આડા આવી ગયો ને એટલે હલો દેવું જો. નુકસાની આવી ગઈ ભાઈ. આ પાખડાનો જરાક ને એક બોલે ખોવાઈ ગયો, બહુ કાંઈ નહોતી ને લીમડામાં ભટકાણો એટલે જરાક હવે ડિસમિસથી એક નવું બોલ લઈ અને ચડાવી ફીટ કરી દે. હવે હાલવું હોય ને તો આપણે ભાઈ, નકર પછી આપણે છે ને ઓગરી ગયા.
નકર કિયા
આ કાંઈ ને ફીટ કા ના થાય,
ખુલે હેલા.
આમ થતું છે. કાંઈ નથી કર્યું ભાઈ, જરાક ડ્રોનનો વિવાહ કર્યો છે.
અચ્છા.
આ રહ્યું ને, આ જરાક ત્રાહું થઈ ગયું આપણે.
જે રિપેરિંગ કરવું જોઈએ દેવાય તો ગઈ ટ્રોલી, બે પાખડા અડવા માંડ્યા.
અનબોક્સિંગ કે ના કર્યું?
થંબનેલ લેવું છે ભાઈ. ફાઇનલી અમે ઘર સાઈડ નીકળી ગયા. એનું કારણ એ છે કે આપણે જરાક ડ્રોનમાં છે ને તકલીફ આવી ગઈ છે. ઓલો જે પાખી હતો ને એમાં લીમડામાં ભટકાણું ને એટલે જરાક આમ ત્રાહો થઈ ગયો ને એમાં સાઈડમાં અડે, એટલે એને આપણે ઘરે જઈને નિરાતે રિપેરિંગ કરશી ને પછી હવે આપણે મળીએ. આપણો વીડિયો અહીંયા પૂરો થઈ જાય, નવા ટોપિકમાં મળીએ. વીડિયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. આ નાનો બીજો ભાગ આવી ગયો હે, અને આ ગઢવી સાહેબ આવી ગયા હે. અને આપણે મળીએ ભાઈ નવા ટોપિકમાં. અટાણે આપણે રિપેર કરી લઈએ અટાણે, પછી મળીએ નવા બ્લોગમાં.